કઢી તો અવારનવાર દરેકના ઘરમાં બનતી જ હોય છે, પરંતુ જ્યારે પણ આપણે લગ્ન પ્રસંગોમાં ગુજરાતી સફેદ કઢી પીએ ને ત્યારે એવું લાગે કે આ રીતેની કઢી તો ઘરે બિલકુલ નથી બનતી. તો સેમ લગ્ન પ્રસંગમાં બને તેવી એકદમ સરસ એવી ખાટી મીઠી કઢી બનાવવાની આજે હું તમારી સાથે રેસીપી શેર કરીશ. તો આ વિડીયો એન્ડ સુધી જોઈ અને તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને જરૂરથી subscribe કરજો. કઢી બનાવવા માટે આ રીતેનું એક મોટું બાઉલ લઈ અને તેમાં એક લીટર જેટલી છાશ એડ કરીશું. ત્યારબાદ તેમાં ત્રણ ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું અને ત્યારબાદ સ્વાદ અનુસાર અથવા તો એક ચમચી જેટલું નમક એડ કરીએ. હવે બધું સરસ રીતે મિક્સ કરી દઈએ. તમે બ્લેન્ડરનો પણ ઉપયોગ કરી શકો છો. તો હવે આપણું કઢી બનાવવાનું મિક્સચર તૈયાર થઈ ગયું છે. કઢીના વઘાર માટે આ રીતે એક મોટું પેન લઈ અને તેમાં બે ચમચી જેટલું ઘી એડ કરીશું. ત્યારબાદ તેમાં થોડો ફ્રેશ લીમડો, લાલ સૂકા મરચાં, તજ અને લવિંગ એડ કરીશું. આ સમયે તમારે થોડી મેથી એડ કરવી હોય તો તે પણ કરી શકો છો. ત્યારબાદ ફ્રેશ ખમણેલું આદું અને નાના કટ કરેલા મરચાં એડ કરીએ. વઘારને એકદમ સરસ રીતે થવા દઈશું. ત્યારબાદ તૈયાર કરેલું મિક્સચર એડ કરીએ. હવે આપણે તેને એકથી બે મિનિટ માટે થવા દઈશું. ત્યારબાદ એક ચમચી જેટલો ગોળ એડ કરીએ. જો તમારે ખાંડ એડ કરવી હોય તો તે પણ કરી શકો છો. અને બે ચમચી જેટલો મેં અહીંયા લીંબુનો રસ એડ કરેલો છે. જો તમારી છાશ પહેલાંથી જ ખાટી હોય તો લીંબુનો રસ એડ કરવાની કોઈ જ જરૂર નથી. ત્યારબાદ બેથી ત્રણ મિનિટ માટે કઢીને થવા દઈશું અને લાસ્ટમાં આ રીતે થોડી ફ્રેશ કોથમીર એડ કરી અને તેને ચલાવી દઈએ. હવે એકદમ સરસ એવી ઝટપટ ગુજરાતી કઢી બની અને તૈયાર થઈ ગઈ છે. જો તમે પણ કઢી આ રીતે અને આ મસાલા સાથે બનાવશો ને તો જેવી આપણે લગ્ન પ્રસંગમાં ખાઈએ ને ખાટી મીઠી કઢી સેમ તેવી જ બનશે. તો તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક, તમારા બધા જ ગ્રુપમાં શેર અને ચેનલને જરૂરથી subscribe કરજો. Thank you.